નમસ્કાર સીડી 24 ન્યૂઝ સાથે હું સ્વાગત કરું છું આજે દેશના પૂર્વ વડાપ્રધાન અને દિગ્ગજ ભાજપના નેતા અટલ બિહારી વાજપેયીની પુણ્યતિથિ છે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પૂર્વ વડાપ્રધાનને શ્રદ્ધાંજલિ આપી હતી આજે ભાજપના નેતાઓ અટલ બિહારી વાજપેયીની પુણ્યતિથિ નિમિત્તે તેમની સમાધિની સ્થાને પહોંચવા લાગ્યા છે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપરાંત એનડીએના ઘણા નેતાઓએ પૂર્વ વડાપ્રધાનને શ્રદ્ધાંજલિ આપી હતી